તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ઓગસ્ટ 2024માં જે ફોર્મ ભરાઈ રહ્યા હોય તેવી મોટી ભરતીની વાત આપણે કરવાના છે. 3 મોટી ભરતીઓ હાલમાં ચાલી રહી છે, જેના હાલમાં ઓગસ્ટ 2024માં ફોર્મ ભરાઈ રહ્યા છે. તો કઈ કઈ આ ભરતી ચાલી રહી છે અને છેલ્લી તારીખ આ ભરતીની કઈ છે અને છે કેટલી જગ્યા ઉપર છે ભરતીની જે જાહેરાત બહાર પડેલી છે, તો આ વિડીયોમાં તેના વિશે જોવાના છે. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને છે લાઇક અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી ભરતી છે મિત્રો, સ્ટાફ સિલેક્શનમાં મિત્રો ભરતી છે. સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે એસએસસીમાં જે સ્ટેનોગ્રાફરની ભરતી મિત્રો છે જાહેર કરવામાં આવી છે. અને જગ્યાની વાત કરીએ તો ટોટલ 2006 જગ્યા ઉપર છે આ સ્ટેનોગ્રાફરની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. જોબ લોકેશનની વાત કરીએ તો સમગ્ર ભારતમાં છે જોબ લોકેશન રહેલું છે. તમને સમગ્ર ભારતમાં છે આ માટે છે જે નોકરી કરવા માટે છે જે સ્થાન મળવાનું છે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ 17/8/2024 સુધી છે. તમે આની ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન માધ્યમથી જ આ અરજીઓ છે સ્વીકારવામાં આવશે. એસએસસીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમે આની વધારે માહિતી મેળવી શકશો અને ઓનલાઈન ફોર્મ પણ તમે ભરી શકશો. ત્યારબાદ આગળ આપણે જોઈએ બીજી ભરતી છે ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા છે હાલમાં જ છે ભરતીની જાહેરાત જે નોટિફિકેશન છે જાહેર કર્યું છે, જેમાં એસટીઆઈ એટલે કે સ્ટેટ ટેક્સ ઓફિસ ઇન્સ્પેક્ટર એટલે કે જે રાજ્ય વેરા નિરીક્ષક અને અન્ય જગ્યાઓની જે ભરતી જાહેર કરી છે, જેમાં 450 જગ્યા છે. રાજ્ય વેરા નિરીક્ષકની મિત્રો 300 જેટલી જગ્યા એક રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની એકલાની રહેલી છે. ત્યારબાદ જોબ લોકેશનની વાત કરીએ તો ગુજરાતમાં તમને છે આનું જોબ લોકેશન રહેલું છે. ગુજરાતમાં તમને છે નોકરી મળવાની છે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 31/8/2024 સુધી છે તમે આની ઓનલાઈન અરજી કરી શકશો. આ મિત્રો ઓનલાઈન માધ્યમ દ્વારા તમારે અરજી કરવાની છે અને gpsc.ojas.gov.in જે ઓફિશિયલ જીપીએસસીની જે ફોર્મ ભરવાની વેબસાઇટ છે ત્યાંથી તમે છે આનું ફોર્મ ભરી શકશો. ત્યારબાદ ત્રીજી ભરતીની વાત કરીએ તો ત્રીજી ભરતી છે ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસ માટેની ભરતી છે આઈટીબીપીમાં. તો તેમાં કોન્સ્ટેબલ વેપારી એટલે કે ટ્રેડમેન માટેની આ ભરતી રહેલી છે. જગ્યાની વાત કરીએ તો ખાલી જગ્યા 51 પ્લસ 143 એટલે કે 194 જેટલી જગ્યા રહેલી છે અને સમગ્ર ભારતમાં છે આની મિત્રો છે જોબ લોકેશન છે તમને ત્યાં પણ સમગ્ર ભારતમાં તમને છે જે જોબ માટે છે જે લોકેશન માટે આપવામાં આવશે.
દરજી, મોચી અને અન્ય પોસ્ટ માટે ઓનલાઈન અરજી 20 જુલાઈથી 18 ઓગસ્ટ સુધી છે તમારે સબમિટ કરવાની રહેશે. જેમાં બાર્બર છે, સફાઈ કર્મચારી છે, માળી છે, એના માટે 28 જુલાઈથી છે 26 ઓગસ્ટ સુધી છે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આ